પહેલો પ્રશ્ન, કઈ નદીને લોહીની નદી કહેવામાં આવે છે? ઓપ્શન એ લોહિત નદી, ઓપ્શન બી ગંગા નદી, ઓપ્શન સી યમુના નદી કે ઓપ્શન ડી કાવેરી નદી. સાચો જવાબ છે ઓપ્શન એ લોહિત નદી. બીજો પ્રશ્ન, હાથીને મારવાની સજા કયા દેશમાં છે? Option A Bharat, option B Sri Lanka, option C Nepal કે ઓપ્શન ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન બી શ્રીલંકા. ત્રીજો પ્રશ્ન, કયા વાસણમાં દૂધ પીવાથી વ્યક્તિનું મૃત્યુ થાય છે? Option A copper, option B silver, option C સોનું કે ઓપ્શન ડી બ્રાસ. સાચો જવાબ છે ઓપ્શન એ કોપર. ચોથો પ્રશ્ન, તાજમહેલ કોણે વેચ્યો? Option A Narendra Modi, option B Rahul Gandhi, option C Mahatma Gandhi કે ઓપ્શન ડી નટવરલાલ. સાચો જવાબ છે ઓપ્શન ડી નટવરલાલ. પાંચમો પ્રશ્ન, સાબુ બનાવવામાં તેલમાં શું ભેળવવામાં આવે છે? Option A Kesar, option B caustic soda, option C powder કે ઓપ્શન ડી દૂધ. સાચો જવાબ છે ઓપ્શન બી કોસ્ટિક સોડા. છઠ્ઠો પ્રશ્ન, ભારતના કયા પ્રધાનમંત્રી બાળપણમાં ચા વેચતા હતા? Option A Rajiv Gandhi, option B Abdul Kalam, option C Narendra Modiji કે ઓપ્શન ડી મનમોહન સિંહ. સાચો જવાબ છે ઓપ્શન સી નરેન્દ્ર મોદીજી.